ગિફ્ટ લાગ્યા, બબ્બે લાગ્યા.
સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં તો ભાઈ છે ને Surat પૂગી જશે આપણે અત્યારે, કેમ કે કાંઈ નહીં, બસ નવરાત્રીને મસ્ત રખડવાનું છે ને મારે જવાનું હતું ભાઈના ઘરે, પણ છે ને ત્યાં બસ પૂગવામાં થોડુંક વાર લાગે એમ હતી, તો મેં કીધું છે ને હગાના ઘરે વી આવું. તો અત્યારે છે ને ભાઈ તમને ખબર છે હરીફરીનું ક્યાં પૂગી જાવ. જો આ અમારા હગાના ઘરે ને સવાર સવારમાં ભાઈ આપણે નાસ્તો બનાવી નાખ્યો છે. અને મેહુલભાઈ છે ને એ વી જશે કામે, ને પિલ્લુભાઈને ભાઈ પિલ્લુભાઈનું ઘર ઉપર છે તો એને હાથ કરી આવ્યો છું. મેં કીધું ઊભા થઈ જાવ હાલો. તો હવે હું પ્લાન છે એનું કંઈ નક્કી નથી. અને આજે ભાઈ નવરાત્રીનો પ્લાન છે, વરસાદ વીખે નહીં તો ઠીક છે, બાકી આપણે તો કોઈ દિવસ ગયા નથી તે રમવા. પણ અત્યારમાં છે ને સવાર સવારનો ભાઈ નાસ્તો કરી લઈએ, શું કહેવાય વિદેશી નાસ્તો કરી લઈએ આપણે.
હા, વિદેશી નથી, ગામડાનો છે. આમ તો તેલ મરચું ને કળી કે વિદેશમાં બને.
તેલ મરચું કળી છે, વાહ વાહ, કાંઈ વાંધો નહીં.
હા.
હાલો તો ભાઈ જરીક નાસ્તો કરી લો. કોંગ્રેચ્યુલેશન.
એ મારી નથી.
એટલે અમે જોડાવી છે આ. તમે ક્યાં આજ છે ને ભાઈ ગાડી આવડે જોડાવી છે.
અરે એ
અને એમાં છે એવું કે અમારે ને પીલુભાઈને થોડુંક કામ છે, હવે કાલે લેવા છે ને આજ અમે લઈને જઈએ છીએ ફરાર.
એ લીધી એને હાંકવાની આપણે જ નથી.
અમે હવે આજ આજ આખો દી ગાડી અમે હાંકશું. આ ભાઈને જોતી હતી એને ના પાડી દીધી, ગાડી બાડી નહીં મળે.
બુસ.
બુશ કાંઈ નહીં, અમારે થોડુંક કામ છે, સિટીમાં જવું છે.
કાંઈ વાંધો નહીં ભાઈ, તમે ક્યાં ના છો?
કાં
થોડુંક નાની નાની ખરીદી.
લાટ બધું કામ છે, તો ચાલો જઈએ હવે સિટી. ફેમિલી સવારદીનો વરસાદ ચાલુ છે, પણ તોય ખરીદી કરવા આવ્યા, હવે જોઈશે જેમ થાય એમ. તો જે વસ્તુ લેવું એવું તો મેં નથી, ઘણી બધી દુકાને ગયા મતલબમાં શોપે, પણ કાંઈ ભેગું છું નહીં. તો હવે જે પસંદ આવે કે લઈ લઈએ એમ. પહેલી વાર લઉં છું નવરાત્રીનું આઉટફિટ ને આવું આપણે કોઈ દિવસ પહેર્યું નથી, પણ પસંદ આવે તો કંઈક લઈએ.
બીજું કઈ નહીં, ટ્રોલી નહીં બીજું.
એટલે ભાઈ સુટકેસ લેવા આવ્યા કે તોડવા તમે બધા?
અરે ગેરંટી લઈ છે, કાંઈ ન થાય.
કરે હો ભાઈ કરે. આવડે
જો આ બે બે કોમ્બો ઉતાર્યા છે સ્પેશિયલ.
ગમે ત્યાં જઈ ભાઈ રોટલો મળતો હોય ને તો આપણે તો પેલા રોટલો જ ખાઈએ. અને હજી એક શાક મંગાવ્યું છે આ કાજુનું, ને ભાઈને ભીંડો ભાવે તો ભીંડો મંગાવ્યો છે.
ભીંડી મસાલા.
અને અમારે એક ભાઈ આમ બહાર આટા મારે છે ને મને લાગી ગઈ છે ભાઈ બહુ ભૂખ, અને બપોર થઈ ગયા હવે છે ને જમી લઈએ. ફેમિલી તો અત્યારે વાગી ગયો છે સાત, અને અત્યારે આવી ગયો છે અમારા મિત્રની ઓફિસે, અને અમે બે જ છીએ. અને ભાઈ છે ને હાવ થાકી ગયા છે, પણ તોય તે જે જોતી હતી ને એ વસ્તુ મળી ગઈ છે. તો કાંઈ નહીં, હવે છે ને બધા મિત્રો અહીં ભેગા થવાના છે, તો ઘડીક વાર વેટ કરીએ. હાય હાય હાય, કોઈની નજર ન લાગે.
કાળું ટીકું નથી, કઈક કાળું ટીકું ગોતો તો એ કાળો પરફ્યુમ અહીંયા મૂકી દઈ.
નહીં નહીં નહીં, રેવા દે.
કાળો જ છે, આખો કાળો પહેર્યો છે, હું નજર લાગે.
તો ભાઈ કીઓના આ બધાની વાટે હતા, રેડી થઈ ગયા છે અને હું એ રેડી થઈ ગયો છું. કંઈક આવું પહેલી વાર પહેર્યું છે ભાઈ, તો ખાસ કમેન્ટ કરીને કહેજો
બહુ રૂપાળા.
બાબલો લાગે બાબલો.
કે બાબલાની ખાસ કમેન્ટ કરીને કહેજો કે ભાઈ કેવું લાગે છે, કેમ કે આપણે કોઈ દિવસ નવરાત્રી રમવા નથી ગયા. ફેમિલી તો પહેલી વાર જાય છે ભાઈ રાસ Garba રમવા, અને અમને છે ને મને તો જરાય નથી આવડતા. ઓલા ગામડામાં કેવા કેવાય દેશી લે એવા આવડે, પણ હજી અડધા રસ્તામાંથી મિત્રો આવે છે, જાય પછી ખબર પડે હવે. બાકી તો એવું કઈ ફાવતું નથી, હવે જોઈએ.
ઝૂમ ઝૂમ માડી ઝાલર તારા વાગે છે.
ફેમિલી અમે ભોગી તો ગયા છે, મતલબ શું કહેવાય ઓલા Garba બધા ભેગા મળીને રમે એ જગ્યાએ. અને ભાઈ અહીંયા કઈ ટ્રાફિક હતી અને અમારા એક મહિલા મિત્ર આવે છે, પણ એમાં છે એવું કે એ જરાક પાછળ રહી ગયા છે, તો એના વાટે ઊભા છે ભાઈ, ક્યારે પાસ મળશે ને ત્યારે અંદર જઈશું. હવે આમાં કઈ રીતનું હોય તો ખબર નહીં પડતી, પણ ફેંકવાનું કૂદવાનું હોય ખબર હે, તો વાટે ઊભા છે હવે આવે એટલે.
કેવડું ટ્રાફિક છે બાપા.
મારી બેનડી બાંધે છે મને વીઆઈપી રાખડી.
વાહ વાહ વાહ.
વાહ વાહ વાહ, એના પૈસા.
બચ્ચા રાખડી બાંધી, વીઆઈપી રાખડી.
હવે છે ને ભાઈ આપણને કઈ આવું ખબર પડે નહીં, પણ જઈએ હવે જોવા અને ઘડીક વાર રાસ Garba રમીએ. હાલો ભાઈ, તો અત્યારે સબસ્ક્રાઇબર મળી ગયા છે, હાય કરી જો. હાલો
હેલો ગાઈસ, આવો જલ્દી, નવરાત્રી પૂરી થવા આવી છે, રાસ લેવા.
ભાઈ, અત્યારે વાગી જશે. કા હાથ બે ગયો મારો? હે, હાથ બે ગયો એવું લાગે છે થોડો થોડો.
ઓલે ગેલેક્સી.
હાથ બે ગયો એવું લાગે છે થોડું થોડું, નહીં વધારે. એક વાગી ગયો, બ્રેક પડ્યો હે.
મોજે મોજ, રોજે રોજ.
ફેમિલી આ નંબર અમને આપ્યા છે ને, આ નંબર લાગી જાય ને તો અમને બધાને છે ને મળશે ફોન.
આજ લાગશે ભાઈ.
એકદમ આમ તો અહીંયા નહીં મળે ભાઈ, હું બધી.
લેવાનો છે ફોન, લેવાનો છે.
गाइस, राउंड टू जल्द ही शुरू होने वाला है, सो प्लीज।
आपने जिनका नंबर ढूंढा है वो मिल गए हैं हमें। आपको मोबाइल कैसे निकालना है, आपको दिखाना है कौन सा मोबाइल मिला है, हमें भी नहीं पता है। So you have to take it like that, unpack करना है, सिर्फ बॉक्स निकालना है। ओके, प्रीतम जी करेंगे। या या Very nice. And that is Redmi. Redmi A five. Congratulations. Whoa. I saw this girl running like too fast.
Amazing.
બીજું બીજું
Coordinator, management, team and
gift લાગ્યા, બબે લાગ્યા.
એક એક ભાઈ અમને ને ભાઈ ફોને લાગ્યો
ફોન ને બે
અને અને હું કહેવાય આ ઓલો trolley બેગે લાગી ગયો.
હે trolley bag, trolley bag ને ફોન, બે વસ્તુ.
હવે ને ભાઈ હવે નથી લેવા, હાલો પાછી
મફતમાં હિનાય હાલે ને આઈફોન હાલે ને આય હાલે.
બધું હાલે મફતમાં, ભાગો.
Side side side, phone લાગ્યો છે સાઈડમાં.
Side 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 side.
Side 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 side, phone લાગ્યો, ફોન.
side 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 આવડા ticket ટિકિટ ના પૈસા નહીં આપ્યા.
ટિકિટ નહીં નહીં, ફોન લીધો ને ટ્રોલી બેગ લીધી.
બધું લીધું. દુબઈ જાય, હાલો દુબઈ, સીધું દુબઈ, હાલો સીધે સીધા હો.
Few inches later.
પેલી નવરાત્રીમાં મજા બહુ આવી ભાઈ, મને
કેમ પણ બાકી સામો પડ્યો કે પછી આમ ઠીક ઠીક લાગ્યું?
બહુ મજા આવી. અને ખાસ તો છે ને તમને કહું ને તો હું તો કોઈ દિવસ ત્યાં ઇવેન્ટમાં આવી રીતની નવરાત્રીમાં ત્યાં ગયો નથી, પણ બહુ બધી મજા આવી. અને અમારા ગ્રુપમાં મતલબમાં જે એમાં હતા પંદરસોથી પ્લસ માણસો હતા. અને અમારા ગ્રુપમાં બે ટિકિટ એમને બધાને એક ટિકિટ આપીને તો એકમાં સુટકેસ લઈ ગઈ અને એકમાં ફોન લઈ ગયો. અને અમારું ગ્રુપ છે ને આખું બહુ મોટું હતું, પણ બધા લોકો વિડીયોમાં કમ્ફર્ટેબલ ન થાય એના માટે જેટલા કમ્ફર્ટેબલ હોય એટલું શૂટ કરીએ. બાકી મજા બહુ આવી. અને ભાઈ હવે કાંઈ નહીં કહું, થાકી ગયા છે. ને અત્યારે કેટલા વાગ્યા મેહુલભાઈ, કેટલા વાગી ગયા?
આમ જો, આમ જોવો તમે ખાલી ત્રણ સાડા ચાર વાગ્યા બાબા.
સાડા ચાર થઈ ગયા છે. હવે અત્યારે હું બ્લોગ એડિટ કરી અપલોડ કરી, બાકી લેટ આવે તો સમજી જાજો કે ભાઈ થાકી ગયા છે, બપોરે સુધીમાં આવી જાય. બાકી તો કંઈ નહીં. અને હજી છે ને પૈસાનું પછી પ્લાન કરીએ. બાકી તો યાર બહુ બધી મજા આવી. અને સ્ટેજ ઉપર લઈને ફોને લઈ આવ્યો એટલે મજા આવી ગઈ, બીજું કંઈ નહીં. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને ફોન છે ને ભાઈ અમારા ગ્રુપમાં જે મેમ્બર હતા ને એને લાગ્યો, પણ લેવા મને મોકલી દીધું હતું એ રીતના હતો. એટલે તમને પાછું એમ થાય કે મારે મને ફોન લાગ્યો એવી રીતના નથી. અને ફોન છે ને હાવ ફ્રીમાં જ લાગ્યો, તો બહુ સારું એવું કહેવાય કે. અને પાસે ત્યાં મારા માટે ફ્રી હતું, બધું ફ્રી થઈ ગયું. તો અમે એ નવરાત્રીમાં ગયા ને તો અમારે કંઈક એટલે આમ વધારે એવો ફાયદો થઈ ગયો.
બહુ લકી, બહુ લકી નવરાત્રી હતી.
બાકી તો કંઈ નહીં, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આશા હવે કેટલી વાર કેવું, સારું હાલો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાવ, બાય બાય.